1:10 થઈ છે અને બા બેસી ગયા છે જમવા. બાની પ્રિય દાળ ઢોકળી. કેવી લાગે છે દાળ ઢોકળી, બા?
હમ.
કેવી લાગે છે દાળ ઢોકળી?
સરસ લાગે છે.
આજે બાકી બધા ઓળો જમવાના છે, પણ બાને ઓળો થોડો હેવી થઈ જાય એટલે હું દાળ ઢોકળી ખાઈ જઈશ. આ છે ઓળો, એમાં લીલું લસણ, લીલી ડુંગળી સુધારેલી છે અને મારે વઘાર માટે ટમેટું. કાચો ઓળો પહેલાં કાઢી લઈશ, પછી થોડોક વઘારવાનો કાઢી લઈશ.
એ નવું જોશે. કાંઈ ફેરફાર કાંઈ નથી.
શું કાઢી દઉં?
અરે હા, એમને.
લાખો.
આઈ રહી સિંગલ ક્લોઝ.
ખુલ્લી હતી એક સિંગલ, કાંઈ વાંધો નહીં, હવે ખોલ નાખી.
અહીં રહી ગયો, કાંઈ વાંધો.
હાલ્યો.
ઠીક, વાંધો નહીં.
આ તો નવી છે ભાઈ. ઓહો, બ્લુ છે આ તો, બ્લુ.
આપણે મોલમાંથી લઈ આવ્યા છે.
ઓહો, આ કલર જેવી જ છે, બ્લુ.
એમ.
બ્લુ કલરની છે.
કાંઈ વાંધો નહીં, મારે બ્લુ હોય કે કાળી હોય, આ વાપરતી હતી કાળી હતી.
આ યસ.
કાળી નો હાલે હો બાને. કયો તો બા કાળી નો હાલે.
કાઢવાનું છે તમારે નવું?
બહુ ઘણા ટાઈમથી આ વાપરું છું, મારે કઈ જરૂર નથી.
તો
ઘણા ટાઈમથી આ વાપરું છું, ઓલું છોછા જેવું.
આ તો લાવો, હાલો કાઢ દો ઈ, લાવો ઈ બહાર લાવો. એ બદલી નાખો.
મેં મોટી છે એટલે મને એમ કે એમાં બ્રશ નીકળશે.
ના ના, એવું નથી લીધું આપણે.
હમ. લાકડા જેવું થઈ ગયું.
એને આજે થોડોક ફ્રી હતો, માપે મેળે જો હું ઓળો જમવાનો છું. આનો વઘારવાળો બની ગયો હંમેશાની જેમ. અમારો આ કાચો ઓળો છે. હું અહીંયા શૂઝ બતાવવા આવ્યો હતો, ક્યાં ગયા?
શૂઝ વયા ગયા ગેલેરીમાં, એની જગ્યાએ ડોળ કાઢીને મૂકી દીધા.
देवी, एक बात आपकी अच्छी नहीं लगी कि आप कहते हैं कि राम।
મેં રિયા પલાર દીધા હતા તો કેટલા વર્ષે કાંઈક શૂઝ ધોયા, બહુ ગંદા હતા મેલા. તો એ કેટલી મહેનત કરી, નીકળ્યા એટલો નીકળો ડોર.
પ્યાર કે हो तुम પ્યાર સે પુકાર લો જહાં હો તુમ પ્યાર સે પુકાર લો જહાં.
વિજયાબેન.
હા, કાલે સાંભળ્યા હતા ને.
અરે, અમે ગીત સાંભળ્યા.
તમે કીધું ને પ્યાર સે પુકાર લો.
હા.
પુકારી લીધું.
કहाँ હો તુમ, યહાં હે.
હા હો.
અરે, રોટલા ગરમ રાખ્યા?
એનું નામ શું?
તમારો તો થઈ ગયો ને, મારો એક જ ગરમ હતો.
એનું નામ શું રે?
કોનું?
આપણે ઓલી આ ગીત કાલ જોયા તઈ.
અસલી નકલી ને અસલી નકલી.
ના.
તો?
ગુલઝારનું ઓલું ગીત આપણે નતું, એનો કાર્યક્રમ આવતા હતા.
બા મને ગઝલકાર એ ભૂલાઈ ગયું, મને યાદ નથી નામ તો એનું.
ગઝલકાર.
કોઠાર કા ખુલ્લો હે?
અરે, ડબ્બો મૂકવા જ જવું.
ઓકે. આજનું જમવાનું. હમ. હમ.
ઓળો, બાજરાના રોટલા, છાશ.
નાખવું પડશે. સરસ.
શું કે બાબુજી?
ઠંડો રોટલો ને ઓરો હોય, આપણા બધા તેલ હોય.
આજે થોડીક નિરાશ છે, એટલે નકર તો આ હેવી થઈ જાય મારે તો. સાંજે શૂટ છે એટલે વાંધો નહીં, નકર તો આ ખાઈને નીંદર જ આવે.
સુઈ જાજો.
હાલો, અથાણું લઈ લીધું.
હમ.
છે કે શું જોવો છો?
આવરા જરૂર છું.
આવરો જ આવરો.
હા.
અહીંયા લટકાઈને.
હા.
હાલો ને નીચે મૂકી જાવ, નીચે બે જો આવરો જ આવરો.
હાલ.
એક સાથે જો પાંચ બેરીઝ છે, પાંચ બેરીઝનું ડેઝર્ટ બને છે અહીંયા.
અત્યારે વાગ્યા છે સાંજના 6:15 અને હું ગઈ હતી પાઉં લેવા. આનંદ કેટલા દિવસથી ઘરે નથી જમ્યા ને તો એ કે મને ભજીયા ખાવાનું બહુ મન છે, ભજીયા બનાવીશ. મેં તો આ તો તમને ગમતું બનાવી, તમે નહોતા ત્યારે અમે લોકોએ ઢોસા, ઈડલી, ઉત્તપમ બધું ખાધું હતું, એ રહી ગયા હતા. બારગામ ગયા હતા ગઈકાલ વડોદરા, મુંબઈ એને મન હતું ભજીયા ખાવાનું પણ ન ખવાણું, એટલે પાઉં લેવા ગઈ સાંજે, મમરા લેતી આવી, થોડુંક ફરસાણ લેતી આવી, ગાંઠિયા, સેવ, સેવ મમરા હારે ખાવા સેવ જોઈ ને. બસ જો હવે કપડાં ઉતારું છું એટલે હું અહીંયા બાલ્કનીમાં આવી છું. પછી ચણાનો લોટ દઉં, બટેટા બાફવા મૂક્યા છે, એટલે આજે તો આનંદ ગમે ત્યાંથી ઘરે વહેલા આવી જશે. શું કામ એમ? કારણ કે એને ભજીયા ખાવા છે, એની ફેવરિટ વસ્તુ.
લે, ઓહો, તો તારા આજ મેળ ખાઈ ગયો ને ભેગા ભેગો.
તો મેં કીધું તમારું ફેવરિટ.
વાહ વાહ વાહ.
જબરો મેળ ખાઈ ગયો.
બા અમથા નહોતા કેતા સરપ્રાઈઝ માટે તને. હમ
મને કીધું મને સરપ્રાઈઝ દેજે, મને કહેતી નહીં. મેં કીધું હા, નહીં કહું.
હમ.
Welcome my young boy.
તમને સરપ્રાઈઝ મળ્યો ને પણ
Welcome
My young boy. Boy.
young
Boy એટલે બાળક ને.
bye
હા, young man.
young man.
Welcome my young man.
વાહ, ભજીયાની મોજ હાલી રહી છે.
How do you do?
મોઢામાં જોવો પેલા. હા, how do do. સરસ.
થોડું થોડું આ બધું ચોપડીમાંથી યાદ રહી ગઈ છે.
દીદીને સરપ્રાઈઝ છે આજે બટેટા વડા.
કામ થઈ ગયું ને બધાયનું. કેમ અહીંયા ચોટી જાય છે ઓઠ ઉપર?
હરખું મોઢામાં નાખીને બટકું ભરો, ચોટી જાય છે અહીંયા.
એટલા ખુશ થઈ ગયા છે ને એટલે.
હમ.
ગરમ છે.
મજા આવી ને?
અથવારો હતો ને એટલે બધી નીકળી ગઈ.
કેટલા વાગે નીકળ્યા હતા?
અમે નીકળ્યા તો 1:30 વાગ્યાના, 1 વાગ્યાના ત્યાંથી નીકળ્યા છે. પણ અહીંયા આ મવડી સર્કલે જે બેનની ભેગી આવી ને એના વર તેડવા આવ્યા હતા ગાડીમાં. 8 વખત સિગ્નલ ખુલ બંધ થયું ને તોય વારો નહોતો આવ્યો. માંડ માંડ નીકળ્યા ટ્રાફિકમાંથી, એટલે મોડું થઈ ગયું.
Traffic traffic.
7, 6:45 તો.
જે મારે મુંબઈમાં કમી રહી ગઈ હતી ભજીયા પાવની, આજે અહીંયા રાજકોટમાં પૂરી કરશું.
હા.
હમ.
મીનાબેન ને પ્રકાશભાઈ આવી જાઓ.
હા હો, એનું ભજીયા બહુ મન હતું, આવી જાવ રાજકોટ.
રાજકોટ આવશું ભજીયા ખાવા, આવી જાઓ ભજીયા ખાવા.
દી તમારા જ નાખું છું હો.
હું તો સરસ મજાના ડેઝર્ટ મૂકીને આવ્યો છું. તમે જોયું આગળ જે બનતું હતું.
આજે મૂકવા જ પડે ને તમારે ડેઝર્ટ.
સરસ મજાની ડેઝર્ટ હતા હો રિયા.
એમ.
રોટલી નથી કરી હારી.
ડુંગળી અને પતરી.
બટેટા વડાનો ઉતરી ગયો.
વાહ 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 વાહ, પાયલોટ થઈ ગઈ છે હો રિયા. અરે
જાતા ભેગી રહી રહીને ભજીયાની માં
બધા વેરાયટીના ભજીયા તમે માંગો એ ઉતરે હો ડાયરેક્ટ ફટ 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 ફટ.
બેન એક જ દી હાથ લાગ્યો.
જો કેવું ગરમ છે, ધુમાડા નો દેખાણા આમાં.
નીકળા ખરી, પણ એ સાઈડથી દેખાણા, અહીંયાથી દેખાણ.
આવો ખજૂરની ચટણી.
મેં પૂરી કરી. બીજી ખજૂરની ચટણી, ખજૂરની ચટણી
શું આપું? છે ને ઉભા રહ્યો.
અહીંયા લાવ, ઢીલી કરી દે.
ના ના દીદી, ચટણી ઢીલી કરે જ છે, આપવું એને.
વાહ,
બા કેમ જલ્દી ઊભા થઈ ગયા?
મેં જમી લીધું ને ઊભા થતી.
આજે તમે બાના રિવ્યુ નથી લીધા. બાને ભજીયા કેવા લઈ ગયા એમાંથી.
જમી જમી લીધું.
કેવું લાગ્યું ભજીયા?
બહુ જ મજા આવી.
બસ
હા.
આ જે મોકો છે ને એ આ છેલ્લે જ મળે કે એક યારે આટલા ભજીયા ખાવાનો.
બધાય પડ્યા છે, જે જોતા એ લઈ લેવાના છે. આ મોકો લાસ્ટમાં જ મળે.
આમ કરી નાખો બે હાથેથી. વાહ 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 વાહ, કેવા લાગ્યા?
મસ્ત.
એમાં એવું છે, ભાઈ ભાભી આવે છે, કેમ કે બેન પાછા સવાર નીકળી જવાના છે, એટલે એવું નક્કી કર્યું કે ભાઈ ભાભી થોડાક ટેસ્ટ કરે, ભજીયાનો પ્રોગ્રામ છે.
ભાઈને બટેટા વડા બહુ જ ભાવે.
અને અચાનક નક્કી થયું હતું એટલે, નકર તો બધાય એડવાન્સમાં પ્લાન હોત તો બધો વ્યવસ્થિત બધા અહીંયા જ હોત કા.
હમ. હમ.
સરસ.
નીકળ્યા હતા ક્યારે તમે?
હાલો ભજીયા ખાવા.
એક વાગ્યાના નીકળ્યા હતા, પણ
ખાઈ તો લીધા.
એટલે બેને એવા
અહીંયા અડધી કલાક ટ્રાફિકમાં ખોટી થઈ.
બેન આવ્યા, એને મળવા આવ્યા તો ઓચિંતા છે ને ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો હતો,
ભજીયા પાર્ટી થઈ ગઈ કા?
લાવો મળી ગયો. મારા ફેવરિટ બટેટા વડા.
ભજીયા વગર નકામું.
બધી કા.
સરપ્રાઈઝ ની સામે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ ને અમે સરપ્રાઈઝ.
આને કહેવાય નસીબ.
આવો કીધું ને કદાચ બપોરે બધે ઓળો હેવી હતો તો તારે ખીચડી કરી નાખી છે રાત્રે. આ તો વળી આનંદે કીધું કે કંઈક સારું ખાય.
ભાઈના ઓલું હું કેમ ઉગે એવું છે, બેન આવે છે.
આજ વખતે તો એને નતું કીધું, નકર એને કહી દઉં. મેં કીધું આ વખતે કોઈને નથી કેવું, ને કામ હોય કે કોઈના પેટમાં વાત ન રહે.
કોઈ ના
બટેટ
સરપ્રાઈઝ રહેતી નથી કા.
જ્યારે જ્યારે મારો જન્મદિવસ હોય ને ત્યારે બટેટા વાળા બનાવરાવી. આજે જોગાનું ચક બટેટા વાળા છે. મજા આવી ગઈ બેન.
તારો જન્મદિવસ છે આજે?
જે.
એ
હા, મારો
ના ના,
રોજ હોય.
રોજ ભાઈ બેન કે હા.
દિવસ ઉગે રોજ જન્મ જ થયો આપણો, એટલે જન્મ દિવસ.
ત્યાં બધાય મને અલગ અલગ નામથી જ બોલાવે, બધાય અલગ અલગ નામ. ઓલા માતાજી કે એ કે હરી તારા છે હજાર નામ.
કોઈને તમારું સાચું નામ યાદ નથી રહેતું.
તો આયા તને બધા અલગ અલગ નામથી જ બોલાવી છે ને.
માંથી પછી ધીમે ધીમે ધીમે.
હાલો અંદર હાલો. બાને કમર દુખે છે એટલે એ કે કે હું આરામ કરું છું. મેં એક કામ કરો, બધા ન્યા આવી જાય.
હાલો,
એમના બે હાથું નહોતું, એ કે છે બપોર 4 વાગ્યાની બેઠી હતી ને તો.
એ બપોર 4 વાગે તો હું સવાર 4 વાગ્યાની છું.
તું બા નથી ને?
એટલે તું બા છો?
પણ અત્યારે 10:30 થયા.
એમનાથી બેસાતું નથી તો કે
હાલો બાપા, હાલો હાલો.
હાલો અંદર હાલો
હાલો
મારા વાળ ખલવાઈ ગયા.
બાપુજી.
થોડુંક હાલો, માલિશ બાલિશ કરી દ્યો.
બાને છે ને ઓલી રઘુ બધી છૂટી પડતી એવું લાગે દવાથી કા. હે બા, દવાથી રગ છૂટી પડતી.
એમને કીધું નથી બિચારા. એ મેં કીધું કે અહીંયા બધાને બોલાવી લો, એમને કીધું નથી, એ તો હુઈ ગયા બિચારા.
હે બા, શું થાય છે?
હે, કાંઈ નથી થતું, કેળ દુખે છે. બપોરની 4 વાગ્યાની ઉઠી ગઈ હું.
તો અહીંયા બેઠા વાતું કરો તો સારું ને એમ.
અમે આયા બે, તમારે કહેવાય ને તમે આયા બે, હું છું અહીંયા. અમે આયા આવતા ગયા બધા
ઓલું માલિશનું તેલ છે.
હું તો આ 6 વાગ્યામાં મારે નળ આવી જાય, બેઠા હોય ને મારા દીકરો ચા પાણી પીને રસોડામાં બેઠા હોય ને ત્યાં એને મેં એકડેથી 100 21 દાળ કક્કો અને
તો રાતે થઈ જાય.
હમ.
ABCD શીખડાવીને સામે મૂકવા ગઈ ને તો સાચું ન માને.
યે.
એ કે આટલું બધું આને તમે શીખડાવી દીધું? તો મેં કીધું હા.
ઓ
આને બોલવાનું કીધું ને કહેતા તો માંડ્યો ફટાફટ બોલવા.
જો તું જો જો ભાઈ.
એને કે બાલ મંદિરમાં દાખલ નથી કરવો. મેં કીધું ઈ કે કાલે નિશાળમાં બેહાડજે પરવારે.
જો ઠંડો પવન ક્યાંથી આવે છે?
બધાય નહીં. અને દીપાલીને તો શીખડાયું જ નથી, એને મેળાઈથી શીખી ગઈ.
બાએ તમારા જમાન કર્યા છે. ઈ કે સવારે મારે ઉતાવળ હોય ને ત્યારે જ મારી પાસે સહી કરાવીને ભાગી જાય કે. એટલે કોઈ જોવે જ નહીં કેટલા વાંક છે.
એકલો એક છોકરા કર, એક ન્યા છોકરા ઉપરથી આવે ને એકડો કરી દે, બેઠા બેઠા ઘૂંટી દે, પછી બગડો કરે. 9 સુધી શીખી જાય પછી તાવડે છે ને મેળે.
હમ.
એને પછી તો આગળ આવડે 10, 11, 12, 13.
બે એકડા બે બગડા.
છોકરા વગરથી શીખી ગઈ બધું.
તો
છોકરા તમે ભેગા ઘરે કરો ને તો આ લાભ થાય.
સાચી વાત છે.
આ તમારી ટ્રેનિંગ છે બા, અમે આવા હજી એમ હોય કઈ બા.
સાચી વાત છે.
ને ઓલા કે રાશિકાળામાં ભાખરી કરવા ગયા હતા
શું કહે છે છોકરો? ચાલો આપણે ગાંડા ગાંડા કાઢી.
હા, એમ જ કે છે.
હા બોલો, કીધું તો ગાલો ગાલો, ચાલો ગાંડા કાઢીએ.
આવો કે થોડાક ગાંડા ગાડી
બસ ભલે નેપકિન કાર્ડ ધોવો પડે,
ગયું બાયણામાં ડાઘ પડ્યો છે.
બાયણું લોહી વાળું થઈ ગયું હવે લું છું.
એ ભલે એ કાલ થઈ જશે.
તારે કામ વહી ગયું.
હળવો હાથ છે હો.
હળવો હાથ છે.
મચ્છરને એમ કે આ હું ક્યાં આવી ગયો?
ગયો ગયો.
વિચારો જે આ મારી ઉપર ઉપડે તો શું કરે?
ઈ અહીંયા બેઠો તો અહીંયા બાપુજીને અહીંયા. બાપુજી કઈક છે, બાપુજી આમ કર્યું છે તો ઉડી ગયું.
ઓ.
હજી ડેન્ગ્યુની સજા ભોગવું છું, 3 વર્ષ થયા. 3
બરાબર છે.
હમ.
વર્ષ થયા હજી સજા ભોગવું છું.
જોઈ લે, તારી મચ્છર જેવી હાલત થાય.
ઈ પાછું ડેન્ગ્યુ તમારી પાસે ને મારી પાસે જ આવ્યું પાછું.
હમ.
હા,
ઈ મોર ઓલું છે, ઓલું આપણે કયું ઓલું મચ્છર માર નાશક ઓલી આવે છે.
ડેન્ગ્યુ ફેલાય કે પેલા ઓલે ઘરે આવે દવા નાખવા.
એ દિવસ ના હોય.
અત્યારનું નામ છે મ્યુનિસિપાલિટી.
મારું નામ છે ને હજી ટાંકામાં દવાનું મને થઈ ગયું હતું બાપુ.
આ ક્યાં વયા ગયા, ક્યાં ડેન્ગ્યુ
મચ્છર નો હારે.
માંડ બચી.
અડધું જીવતું હોય છે ને તો એની આખી પેઢીને કહી દે કે અહીંયા ઘરતા રહી જાય.
આ વખતે દવા નાખવા આવ્યા છે.
હા, એનો પગ હલે છે હો બાપુજી, ખાઈ શકશે.
હા, બસ એ કહેતું હોય છે બધાને કે આપણા કુટુંબમાં એક આ રૂમમાં ઘરતા નહીં કોઈ.
ઓલી પાછી ત્યાં ચેક કરવા છે.
તમારે હારું ને નો આવે તો.
આ પેઢીમાં ઘરતા નહીં આમ.
દીદી, તમારું ઓલું લઈ લેજો.
એક ગાયબ આવી જાય. હું છે ને પોણી પેલા ગોતું તો મેળ થાય.
એટલે મેં કીધું, મેં કાંઈક નજર આવી છે, એકદમ પકડી લીધું.
એને કહેવાય બાપુજી નજર ને ચક્કર.
બે હરખા છે.
શું કયો છો?
શેનું?
ડાયરાનું શું કહેતા હતા?
ચાવી સામે દેતા જાજો, હમણાં કેતા હતા ને તમે એમ.
હા, જેના માટે આપણે આવ્યા હતા એ વયા ગયા. અને પછી ઓલા ડાયરામાં આવે છે ને કે ભાઈ આખી રાત આ પ્રોગ્રામ કે આ ડેલો બંધ કરીને ચાવી સામે મૂકતા જાય ભાઈ. અમે જાય છીએ અમારી ઘરે.
પણ એને પાછું સવારે વહેલું જાગવું છે, પછી આરામ ન થાય ને.
કે
બેન વયા ગયા અને આપણે રહી ગયા.
એમ બેન છે ને 48 કલાકની બેહાડી ધૂન અને વયા ગયા, બીજે
આપણે રહી ગયા. એમ ફોન
8 કલાકમાં તો વહી જઈશ પાછી.
લગાવીને.
તો હારું ને, બધાને મોઢું જોવાઈ ગયું ને આપણે. 48 કલાક.
સાસી બાંગી ખોખું માંડ માંડ આવ્યું તમારે ચીકીનું. બીજી વાર ગઈ ને ઘરે મૂકવા લઈને.
તમારા ભાઈ એમ કહે છે કે આજ તો જાગરણ કરવું છે એમ બધાએ.
જાગરણ થાય એમ નથી, મારી કેપેસિટી નથી.
એટલું તો વાત છે.
અમે જે માતાજી માટે જાગરણ કરવાનું હોય એ માતાજીને સુઈ જવું છે પણ.
તારું ડબલું ભર્યું છે એમાં. તારું હું કે?
ભરી દીધું, ઈ ભરી દીધું.
ભરી દીધું, ભરી દીધું.
આ તો બસ જેટલો નિકાલ છે એટલો અહીંયા ખાલી કરી નાખ્યા. અને તું આ લેતી જાજે કાંઈક તને કીધું એ.
મારે સ્ટોક આ ઈ તો લેતી જઈશ.
એના હાટુ લે.
શું શેની બાટલી?
આવડી છાસની બાટલી હોય ને.
ઈ લેતી જા.
હા, વરિયાળી શકેલી.
અગરબત્તી દઉં તને ઓલી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.